પશુપાલકો અને ખેડૂતોના કલ્યાણાર્થે સહકારથી સમૃદ્ધિની પરિકલ્પનાને સાકાર કરવા માટેના પાયલોટ પ્રોજેક્ટ તથા સહકારી સંસ્થાઓના વિવિધ વિકાસલક્ષી પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ તારીખ 15 જાન્યુઆરી 2024ના સવારે 10 કલાકે બનાસ ડેરી સંકુલ, દિયોદર ખાતે શ્રી અમિતભાઈ શાહ, કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી, ભારત સરકારના વરદ હસ્તે યોજાનાર છે.
બનાસકાંઠા જિલ્લાને અને પંચમહાલ જિલ્લાની પસંદગી થઈ છે જે પાયલોટ પ્રોજેક્ટ તરીકે એ યોજના કોઓપરેશન એમોંગ્સ કોઓપરેટિવ કે વિવિધ સહકારી સંસ્થાઓનો સમન્વય અને એ સહકારી સંસ્થાઓ દ્વારા જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોને એનો સીધો લાભ કઈ રીતે થાય એ યોજનાનો આ હેતુ છે. એમાં અમને કામગીરીમાં જે જે સાહેબના સૂચનો હતા એમાં અમે અત્યારે જિલ્લામાં 1380 માઇક્રો એટીએમ સ્થાપિત કર્યા છે. આજે જિલ્લાના દરેક ગામમાં એક માઇક્રો એટીએમ છે, જેના લીધે જિલ્લાના કોઈ પણ ખેડૂતને નાણાકીય વ્યવહાર માટે એક ગામથી બીજા ગામ જવું નહીં પડે.
આ કાર્યક્રમમાં બનાસ બેંક અને બનાસ ડેરી દ્વારા વિવિધ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત, ભૂમિપૂજન, પ્લાન્ટનું લોકાર્પણ અને પ્રોડક્ટનો શુભારંભ કરવામાં આવશે. જે અંગેની માહિતી આપવા આજરોજ સણાદર ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ પ્રસંગે બનાસ બેંકના ચેરમેન સવસીભાઈ ચૌધરી, બનાસ ડેરીના એમડી સંગ્રામસિંહ, બનાસ મેડિકલ કોલેજના ચેરમેન પીજે ચૌધરીએ ગૃહપ્રધાનના હસ્તે થનાર લોકાર્પણ અંગે માહિતી આપી હતી.
ત્રણ નવી સહકારી મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ સોસાયટી બનાવવાની બાબત હોય કે બધી સહકારી સંસ્થાનું કોર્ડિનેશનનું હોય, તો બનાસકાંઠામાં જે કાર્યક્રમ 15મીએ થાય છે એ બનાસ અને પંચમહાલ બેની અંદર ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે સૂચના આપી હતી કે બધી સહકારી સંસ્થાઓનું કોર્ડિનેશન થાય અને દેશના નાણાં દેશની અંદર જ રહે, ખેડૂતોના નાણાં પાછા ખેડૂતો સુધી પહોંચે, તો એ માટેનું એક અલગ મોડલ એની શરૂઆત અહીંથી કરવામાં આવી રહી છે. આ બંનેની સફળતા પછી દેશભરની અંદર પણ આનું અમલીકરણ થશે. સહકારનો એક ખૂબ મોટો નવો અધ્યાય એ આ પ્રમાણે માન્ય સહકાર મંત્રી શ્રી, ગૃહમંત્રીશ્રીના આગેવાનીમાં થઈ રહ્યો છે.
દેશના યશસ્વી ગૃહમંત્રી અને આપણા જ ગુજરાતના પનોતા પુત્ર આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ સમગ્ર દેશની અંદર આ પ્રોજેક્ટને પ્રસ્તુત કરવા માટે આગામી 15મી તારીખે આપણા જિલ્લામાં સણાદર આ ડેરી સંકુલમાં પધારી રહ્યા છે. મિત્રો, આપણે સૌ ભાગ્યશાળી છીએ કે સમગ્ર દેશમાં સહકારથી સમૃદ્ધિનો જે પાયલોટ પ્રોજેક્ટ છે એ આપણા બનાસકાંઠા અને પંચમહાલ ડિસ્ટ્રિક્ટને સંયુક્ત રીતે મળ્યો છે.
ઉપસ્થિત રહેલ બનાસકાંઠા જિલ્લાના ભાજપના પ્રભારી જયંતિભાઈ કવાડિયાએ સૌને આવકારી સૌને આ સમારોહમાં પધારવા જણાવેલ. આ પ્રસંગે જિલ્લાના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.